શંકરસિંહ વાઘેલાનો હુંકાર, વાઘેલાએ બોલાવી ધબધબાટી. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે જ્યારે રૂપાલાએ રાજકોટ લોકસભા બેઠકમાં ઉમેદવાર પદેથી હટાવવાની માંગ થઈ રહી છે, ત્યારે આ મામલે પૂર્વ મુખ્યમંત્રી અને દિગ્ગજ ક્ષત્રિય નેતા શંકરસિંહ વાઘેલાએ પોતાનો અભિપ્રાય વીટીવી સમક્ષ મૂક્યો હતો. તેમણે કહ્યું કે આ સમગ્ર મામલાને ભાજપ જાણી જોઈને મોટું રૂપ આપી રહ્યું છે. તેમણે કહ્યું કે આ મામલો ન તો congress અને ભાજપનો છે, ન તો પટેલ અને ક્ષત્રિયોનો છે. આ મામલો ફક્ત ને ફક્ત ભાજપના અહમન અહમનો છે. તેમણે કહ્યું કે ભાગલા પડાવવાનું પહેલેથી જ ભાજપનું કામ રહ્યું છે, પછી તે હિન્દુ મુસ્લિમ હોય કે કડવા લેવા હોય. તેમણે કહ્યું કે અત્યારે ભાજપ આ જ કામ કરી રહ્યું છે અને આ મામલે ચગાવી રહ્યું છે. ભાજપ ધારે તો હાલ આ પ્રશ્ન પર પૂર્ણ વિરામ મૂકી શકે તેમ છે. તેમણે કહ્યું કે ભાજપ ક્ષત્રિય સમાજના નેતાઓને વિરોધ કરી રહેલા ક્ષત્રિયોની સામે મૂકીને ક્ષત્રિય સમાજમાં પણ ભાગલા પાડવાનું કામ કરી રહ્યું છે. શંકરસિંહ વાઘેલાએ એલાન કરતા ભાજપને કહ્યું હતું કે તે ક્ષત્રિય સમાજને છંછેડવાનું કામ ન કરે. ચોવીસ કલાકમાં વાત દિલ્હી સુધી પહોંચાડીશું. ધન્યવાદ.